હવે આજના વિડીયોની અંદર માહિતી આપવાની કે સોપારી ખાવાથી શું શું ફાયદા થાય છે અને સોપારી ના ખાવાથી શું નુકસાન થાય છે. વિશેષ માહિતી છે, અગત્યની માહિતી છે. વિડીયોમાં સંપૂર્ણ લાસ્ટ સુધી બન્યા રહેજો, વિડીયોને આખો જોજો. અને વિડીયોમાં સૌથી પહેલાં તો નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ આ સોપારી ખાવા વિશેના જે ફાયદાઓ છે તે એના વિશે માહિતી મળી શકે. ચલો મિત્રો, વિડીયોને કરીએ સ્ટાર્ટ આપણે અને વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, જાણીએ સોપારી ખાવાથી કયા કયા ફાયદા થાય છે. સૌથી પહેલાં તો આજકાલ ગુટખાનું સેવન કરતા થઈ ગયા છે, જે સેહત માટે ખૂબ જ હાનિકારક છે, કારણ કે તેમાં સોપારી સાથે તમાકુ પણ હોય છે. જો વિના તમાકુએ સોપારી ખાવામાં આવે તો તે ફાયદાકારક સાબિત થાય છે. દુનિયામાં એવા ઘણા દેશ છે જ્યાં સોપારીનો ઉપયોગ કરી અને દવાઓ પણ બનાવવામાં આવે છે. સોપારી તમાકુ સાથે ખાઓ તો જ શરીરને નુકસાન કરે છે, નહીંતર તે ફાયદો કરે છે. તો આવો આજે તમને જણાવી જ દઈએ કે સોપારી ખાવાથી થતા ત્રણ ફાયદાઓ કયા છે. એટલે વિડીયોમાં જુઓ મિત્રો, હવે આગળ કે સોપારી ખાવાથી ત્રણ ફાયદા કયા છે આગળ વાત કરીએ હવે મિત્રો આપણે. આના પછીનો વિડીયો પવન, ઠંડી અને ઝાકળ વર્ષા વિશે માહિતી આપવામાં આવશે. ચલો, ત્રણ ફાયદાઓ કયા છે હવે જાણી લઈએ આપણે વિડીયોની અંદર. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને આ સોપારી ખાવા વિશેના જે ત્રણ ફાયદાઓ છે મિત્રો એ તમને અને બીજા અન્ય લોકોને પણ માહિતી મળી શકે. આગળ જોઈએ તો સોપારી ખાવાથી હાઈ બીપીની સમસ્યામાં રાહત મળે છે. સોપારીની અંદર ટેનિન નામનું તત્વ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટે ઉપયોગી છે. આ માટે જેઓને હાઈ બીપી હોય તેવા લોકોને સોપારી ખાવી એ ફાયદાકારક સાબિત થાય છે. એટલે કે જેમને બીપી હાઈ રહેતું હોય ને તેમને સોપારી ખાવી જોઈએ. હાઈ બીપીના પેશન્ટને ક્યારેક ક્યારેક સોપારી ખાવી, પણ યાદ રહે તમાકુ વગર ખાવી, તમાકુ મિક્સ કરવાની નથી, વગર તમાકુ એ સોપારી ખાવી. હવે જોઈએ ને આગળ તો અમુક લોકોના મોઢામાં લાળનું પ્રમાણ ઓછું હોય છે, મતલબ કે એમનું મોઢું સૂકું સૂકું જ રહે છે, જેના લીધે મોઢામાં બેક્ટેરિયાનું નિર્માણ થાય છે, જેના લીધે તમને મોઢામાં સંબંધિત ઘણી બીમારીઓ થાય છે અને ઘણીવાર એમના મોઢામાંથી લાળ પણ અને વાસ પણ આવે છે. જો તમારે પણ કોઈને કોઈ આ રીતની સમસ્યા હોય તો તમારે મોઢામાં સોપારી રાખવી, તેના દ્વારા તમારા મોઢામાં લાળનું નિર્માણ થતું રહેશે અને તમને મોઢામાં વાસ આવવાની સમસ્યાથી છુટકારો મળશે મિત્રો. એટલે આ બીજો ફાયદો છે. હવે જોઈએ મિત્રો આગળ વિડીયોમાં. રહેતા હોય છે. કોઈને કોઈ સમસ્યા તણાવનું કારણ બની રહેતી હોય છે. નાની ઉંમરના બાળકો પણ તણાવમાં હોય છે એ તો ઠીક, પણ જેમ જેમ ઉંમર વધે એમ એમ કામનું પ્રેશર વધતા તણાવ વધે છે. આ માટે મોઢામાં સોપારી રાખવી. સોપારી ખાવાથી તમે વધુ એક્ટિવ રહેશો. સોપારીના લીધે તમારું તંત્રિકા ઉત્તેજિત હોય છે, જેના લીધે તણાવ ઓછો થાય છે. એટલે સોપારી ખાવી જોઈએ. તણાવ હોય, તમારે ટેન્શન હોય એ ઓછું થાય છે એવું કહેવા માંગે છે. હવે આપણે આગળ જોઈએ તો શું માહિતી છે બીજી, વિશેષ પણ માહિતી હજી છે આગળ. તો મિત્રો, આપણે સોપારી ખાવાના જે વિશેષ ત્રણ જબરજસ્ત ફાયદા હતા તે આપણે આ વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો. મિત્રો, આ વિડીયો છે ને આપણે બહુ જ મુશ્કેલથી બહુ જ એડિટિંગ કરીને આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, એટલે વિડીયો સંપૂર્ણ જોવાનું રાખો. ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર બી કરો, જેથી કરીને અમને પણ હેલ્પરૂપ થાવ અને બીજાને પણ વિડીયોમાં જે માહિતી આપીએ છીએ ને અમે એ બીજા લોકોને પણ માહિતી મળી જાય. મિત્રો, આ વિડીયો બનાવવામાં આપણને લગભગ 5 વાગ્યાનો મારે વિડીયો બનાવવો હતો અને અત્યારે રિયલ ટાઈમની વાત કરું ને તો 7 વાગ્યાને 15 મિનિટ થઈ છે. એટલે કે એડિટિંગ કરતાં કરતાં જ અમારે 2 કલાક થઈ જાય છે. એટલે આટલી મહેનત કરવી પડે છે વિડીયો બનાવવા માટે થઈને. તો મહેનતનું ફળ મળે ને એવી તમારા પ્રત્યે આશા છે. તો વિડીયોને આપણે અત્યારે હાલ પૂરતું આટલું જ, વિડીયોને અહીં જ એન્ડ કરીએ અને હમણાં એક વિડીયો બનાવીએ છીએ હવામાનને લગતો, તે વિડીયો પણ આપણે અત્યારે પબ્લિશ કરીશું, પણ આ વિડીયો સવારે પબ્લિશ કરીશું. વિડીયો સંપૂર્ણ જોવો. Thank.